જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એક મારા નવા બ્લોગની અંદર. તો તૈયાર થઈ ગયો છું અને હવે જાઉં છું પપ્પા સાથે સંગીતના કાર્યક્રમમાં.
તો પહોંચી ગયા છીએ અમે અમારા વેન્યુ પર અને સેટઅપ પણ કરી નાખ્યો છે.
તો અત્યારે karyakram પતી ગયો છે ને હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો અત્યારે ઊભા રહી ગયા છીએ અમે સેન્ડવિચ લેવા માટે. તો સેન્ડવિચ લઈ લીધી છે ને હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો અત્યારે પહોંચી ગયા છીએ ઘરે અને હવે ખાઈ લઈએ સેન્ડવિચ.
તો અત્યારે વાગ્યા છે સાંજના સાત અને આજે બનાવવાનું છે મંચુરિયન. તો મમ્મી તળે છે મંચુરિયનની ગોળી.
તો ફાઇનલી મંચુરિયન બની ગયું છે અને હવે ખાઈ લઈએ. તો હવે આપણે બધા મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.